દર મહિનાની સત્તર તારીખે કેમ્પ યોજાય છે. એ પૈકીનો camp Sunidhi charity foundation Mumbai, doctor Abhaben R Sheth Maliya Hatina, આશીર્વાદ ચેરિટેબલ ટ્રસ્ટ માળિયા હાટીના ના સૌજન્યથી યોજાયેલા આ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલ રાજકોટ દ્વારા યોજાયેલા વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા, સારવાર, ઓપરેશન કેમ્પ, જે આજે આદરણીય વંદનીય પરમ કૃપાળુ સંત એવા શ્રી આદરણીય વંદનીય મુક્તાનંદ બાપુનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે કેમ્પમાં અસંખ્ય દર્દીઓ લાભ લેવા આવ્યા છે અને અસંખ્ય દર્દીઓને એના આશીર્વાદથી ખૂબ સારો લાભ મળશે. દર મહિને આવા કેમ્પ યોજાય છે અને અત્યાર સુધીના અસંખ્ય ઓપરેશન થયા છે. એક પણ ઓપરેશનને કોઈ પણ જાતની ફરિયાદ આવી નથી. આવા સારા ઓપરેશન લઈ જાઓ, મૂકી જાઓ, ઓપરેશન, નેત્રમણી સહિતનું બધું ફ્રી આપવામાં આવે છે. આજે એક ઓપરેશન પાછળ દસ હજારનો ખર્ચ થાય, પણ એક પૈસાનો ઓપરેશનનો ખર્ચ નથી થતો. તેમ આ ઓપરેશનમાં ઘણા દર્દીઓ લાભ લીધો છે અને લે છે. તે માટે આ કેમ્પ ખૂબ જ આશીર્વાદરૂપ છે. અને આજે જ્યારે આદરણીય વંદનીય સંત મુક્તાનંદ બાપુના જન્મદિવસ નિમિત્તે છે, ત્યારે આપણે ખૂબ ખૂબ આનંદ અને આશીર્વાદથી દરેક દર્દીઓને, દરેક પેશન્ટોને આ કેમ્પનો પૂરો લાભ મળશે અને એની જે કંઈ મનોકામના છે એ પરિપૂર્ણ થશે અને આ કેમ્પ સફળ થાય, શુભેચ્છા થાય એવી અપેક્ષા સાથે મારી વાણીને વિરામ આપું છું. જે આ કેમ્પમાં દાતાઓનો તેમજ જે સહયોગી સામાજિક કાર્યકરો બધાનો ખરા હૃદયપૂર્વક આભાર માનીને મારી વાણીને વિરામ આપું છું.